નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. સાદલી ખાતે એમજીવીસીએલ શિનોર દ્વારા સ્માર્ટ મીટર જાગૃતિ કેમ્પ, સ્માર્ટ મીટર પખવાડા યોજાયો. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ પાવર દ્વારા માર્ગદર્શિત નેશનલ સ્માર્ટ મીટર પખવાડા અંતર્ગત એમજીવીસીએલની શિનોર પેટા વિભાગીય ટીમ દ્વારા સાદલી ગ્રામ પંચાયત ખાતે જનજાગૃતિ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ ઇજનેર કુંદનસિંહ અને જુનિયર ઇજનેર મયુર પટેલ તેમજ મિનેશ પગી સહિત પાવર ગ્રીડ અને ઇન્ટેલી સ્માર્ટના અધિકારીઓએ ગ્રામજનોને સ્માર્ટ મીટર સ્માર્ટ મીટરની ઉપયોગિતા વિશે તથા સ્માર્ટ મીટર એપ્લિકેશન દ્વારા દૈનિક વીજ વપરાશ જેવા અને ઓનલાઈન બિલ ભરવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શિનોર પેટા વિભાગીય હેઠળ આવતા તેત્રીસ ગામો પૈકી એકત્રીસ ગામોમાં સિત્તેર ટકાથી વધુ કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને અત્યાર સુધીમાં કુલ બાર હજારથી વધુ ગ્રાહકોએ સ્માર્ટ મીટર અપનાવ્યા છે, જેમાં સાદલી ગામમાં જ અઢારસો એંસી જેટલા સ્માર્ટ મીટર લાગી ગયા છે. ટેકનોલોજીના માધ્યમથી બિલિંગમાં પારદર્શિતા આવતા ગ્રામજનોમાં પણ આ નવી સુવિધા પ્રત્યે વિશ્વાસ અને સકારાત્મક પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર સંજય ખત્રી, શિનોર સમાચાર ન્યૂઝ, શિનોર.
મારું નામ મુનાફ લકી છે. શિનોર મુકામે રહું છું અને મેં મારા ઘરે તેમજ મારી દુકાન પર સ્માર્ટ મીટર લગાડ્યું છે. સ્માર્ટ મીટર લગાડવાનો ફાયદો એ છે કે આપણે પહેલે જે લાઇટ બિલ બે બે મહિના આવતું હતું, એ હવે દર મહિને તમને લાઇટ બિલ મળી જાય છે. અને લાઇટ બિલના તમારે ઓનલાઈન એમાં સ્માર્ટ મીટરની એપ્લિકેશન બી આવે છે, તેનાથી બી તમે જોઈ શકો છો. અને ઘણી એવી પહેલાં તો અફવાઓ ચાલતી હતી, સ્માર્ટ મીટર લગાવશો તો બહુ બધું લાઇટ બિલ આવશે, બહુ બધું લાઇટ બિલ આવશે, પણ એવું કશું નથી. મારા ઘરે પણ મેં લગાડ્યું છે અને મારે શોપ પર લગાડ્યું છે, બિલકુલ બરાબર છે. કોઈ જાતનો કોઈ અડભો કડવો અનુભવ થયો નથી. એટલે તમારું પણ જો બાકી હોય સ્માર્ટ મીટર લગાવવાનું તો જલ્દીથી જલ્દી લગાવી લો. Thank you.